250 બીપી હતું. આ બાપા, 250 બીપી અને નીચેનો 180 બીપી. તે પતિ જ પવન. વાપરી ના કઈ બસ ઊભા થયા.
સીધો રે ને કે સીધો રે. હા, બેઠા.
શું કહેવાય એ રહેશે.
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો. Good morning Jayvirbhai, Radhe Radhe. આ વાહ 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 વાહ. દાદા, ગુડ મોર્નિંગ. Good morning. ખાલી ખાલી તેરાવું હોય ને. એ નાસ્તામાં કોક સર તૈયાર. Good morning બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. આ પગાઈ રહ્યો, ભૂલી ગયો હો બા, હોજા આયા પગે તો. નાહી તું જીએ તાન બીજા. તો ચલો પેલા મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મઢે તો ઘેર આવી ગયા છીએ. નાસ્તાનું ચાલે. એટલે આ જયવીરભાઈ, એ એ એ એ એ એ એ એ એ શું કરવું હો? તીખું લાગ્યું? તો નાસ્તો કરો બેઠો. હા, બાનો હોજા વધારે આવી ગયા. હોય દવાખાન પાછું. જયવીર તો હોઈ ગયો. ગાડી સાફ કરી દઈએ. જે થતું હોય કહી દેજે બા. હો.
અને અહીંથી જ બેસી જાઓ એટલે પેલ બાદ તો ટ્રાફિક હોય એટલે સીધે સીધી ગાડી નીકળી જાય તો ઊભી ના રાખવી પડે જોપો. હા, ચંપલ આ રહ્યો બાર, હ બાર છે ચંપલ. આ રહ્યો ચીકણી કલરનો આ પડે. પેલ બા ટ્રાફિક. હે માસી કાકા જાય હ. બા ચંપલ બાર છે. હું હતું હું પેલો નહીં થતો ચંપલ. અહીંથી જ બેસી જા. ના માન નહીં આવું કાકાની સન. મમ્મીને તો હજુ નહીં પતે લુગરો.
પતી ગયો ને સુવાનો.
હા, મને રોધવાનું કરો હેડો 11 વાગ્યા.
11 વાગ્યા બનાવીએ.
હમણાં બાને આવીએ છે,
દાદા પૂછી દો, ભૂખી બનાવી લો તો.
જે બનાવવું હોય.
દાદા, હું બનાવું ખાવા? મેથીના ભજીયા.
મેથીના ભજીયા.
પતા તો વેચી હોય.
હુકી મેથી નો ચાલે.
ભજીયામાં તો
હમણાં જ વાજ્યો હતો તમે બધો
ઉપર.
અહીં બાગ્યો હું રોડ ઉપર.
હા,
સાચું કહું, બધા રોંગ સાઈડ બાઈક વાળા ઉભા રહેતા હતા, બાગ્યો.
અમે ઉપરથી જોઈ રહ્યા. મમ્મી તો ખબર જ નહીં, અહીં જોડે હતું તો ખબર નહીં.
પણ હું તો મારું કામ કે
તે જોવાય તો ખરું કે કોણ બોલે હારી.
અરે રોડ પર બબાલ થતી હોય એમાં આપણો હું.
હું બવાલ કરતો હતો પણ
હા
તાન
મીતુ,
હું વાપરું તને કહું જ ખરા, મેં ઝઘડો કર્યો.
અમે બીજા મારે જોઈ રહ્યા હતા, પછી ગાડી સે કોમ નહીં જાય ને એટલે હરખું દેખાતું નતું. પાછ ધાબા ઉપર ગયા.
અલે તો મીતુ બબાલ હોય તો મને કહેવાય નહીં. કોક મારી ના જાય, મને નિકાલ લાખો. હું ધોકે ના જઈ ડોસી જઉં. હવે આવું ઘરનું હતું તો કીધું નહીં કે
એમ મારતો હશે.
અરે, અહીં જોડે ભાગતા હતા તોય તને ખબર નહીં.
આ તો તો મારા માંથી કોક બોલતો,
મનીને જ ખબર નહીં હોય ને હું બોલો એ.
મને ખબર.
ના, હું ધાબા ઉપર જોઈ રહી.
આવું હોય તો મને કહેવો જ નહીં. હું ધોકે હું લઈ જતો.
પેલું કોક કે ફરવા જવાનું હોય તે તમે નતા કહેતા કે પણ જાનું હું કરવા જાનું.
મમ્મી મની મની તો માર ખવડાવો હો જોડે રહીને. જોઈ રે આગી ના આવે.
દર વખતે હતું તોય કીધું નહીં.
એ બધા રોંગ સાઈડ ઉભા રહ્યા હતા એટલે બોલવું પડ્યું મારે.
અલે મન લાગે તો ખબર
અને પાછા કાકાને બોલતા હતા. ઓહો, દેખાતું નહીં કે ઊભી રે કે ઊભી રે તું.
મને કહેવાય નહીં. કેવું દવાખાન
તને કીધું હતું તો કેવું કરું બાપ.
દવાખાન દવાખાન વાપર્યું છે ને મેં, પણ મને એવું કઈ ખબર નહીં કે કીધું હોય તો.
તો બાને તો દવા લઈને આવી ગયો હ. બા શું કીધું? દવા આપી? બીજું કોઈ? બીપી વધારે હા કે ઓછું? ઓછું. પાણી ઢોરે ઢોરાય છે, ઢોરાય છે. લાય પીવાનું, લાય હું પી જાઉં. શું કીધું? હમ અહીંયા જ હતો કે તોકન આયુસી રોડે અહીંયા ઢોકર. જયવીરભાઈ ઊંઘમાં ઉઠી ગયા. હા, ઉઠી ગયા. ખાવાનું થાય એટલે ખાઈને દવા પી લ્યો ભાઈ. તો મને કચરો વાળા. હા, આશીષભાઈ, નાવું નહીં તમારે? નાવું નહીં? હા, તો નહીં લ્યો ને તાન રમ્યા વગર. હા, એ કબાટમાં મેલ દો પેન. હો, જો હણો નાવા જાઉં. કેટલા વાગ્યા? 12:15. ચેવી મજા આવી જી બે ઘડી નહીં મારે બાગમ બાગ. એ રહ્યો હિન્દીમાં બોલતો હતો કે સબકો બોલો ના, મુઝે અકેલે કો ક્યોં બોલ રહા હો? તું દેર હોમું ભારું તો હોમો નોમો આવે તો હું કહું. એ ના બોલત હું પણ કાકાને કોક કીધું નહીં એટલે બાઈક બતાવીને ઓમ ઓમ કોક કર્યું એટલે મારે બોલવું પડ્યું ને.
અડાડી જ દેવાનું હતું.
બધો એ તો કાકા પાછા પડે ને કે હું તો શેખ અડાડી જ દઉં એટલે પાહું જ પાર. તે દિવસે એવું થયું હતું, અમારે જવાનું હતું ને મોણસા તાને એવું કર્યું હતું મેં. છેક સુધી બધાને પાહું પરાવરાયું. રોંગ સાઈડ આવી આવીને ઊભો થઈ જાય બાઈકો. મમ્મી કે મને તો ખબર જ નથી ને.
મેં અત્યારે કીધું ખરા કે મમ્મી કે તું ને એટલે ભાઈ.
મને જોઈ રહેલી પણ આવે નહીં.
પણ મને હું ખબર.
શું ખબર? હું બાઘું એવી તો ખબર પડે કે નહીં?
એટલે પણ એવું હતું, પણ આ થોડી મોટો ઝઘડો હતો.
આમ તો સારું કર્યું, પછી બહુ લોબુ થઈ જાય.
હા, એટલે જ ને. અને મમ્મી તો તમને ખબર હે ને પછી.
મમ્મી તો ગારો પડે, જે આવ્યું એ મોંમાં બોલી નાખે મમ્મી તો. ચાલ, રોધવાનું બનાવો?
હું
ખીચડી ન
જોઈ તો.
શું હ, બટાકા સારું બનાવ. ધોકાના ધોકાના રી કાઢી નાખું.
ધોક્યાનું લઈને નીકળી જાઓ તમે.
એવું બધું ના કરાય. હા,
મને તો ના.
એટલે જ ને. આ પછી
મને તો બાઈ બાઈ મારવાના છોકરા
તે ઘરમાં ઘરમાં ભાગવાનું આપણે
બાઈ નહીં બગાડતું મને.
ના મરાય. પછી તમે કારમાં હું કરો ને તમને ના ખબર પડે. બધું સોંટમાં પતાય એટલું સારું. ના જાય. તો વાગી ગયો હોય એક ને હું જઉં છું આના લેવા શેરથા. એ આને તો બધો ખાવા બેઠો હતો, મેં ખાઈ લીધું. હવે જઉં છું શેરથા. ચલો જઈએ. તો આને લઈને તો જઈએ હવે ઘેર. તાપ તાપ થઈ ગઈ બાપડી. જઈએ હવે ઘેર. ઘેર જઈને પાછું જવાનું બહાર જોધપુર ભાઈના ઘેર. ચમ હસું આવ્યું? હા, શેરડીનો લટ પીવો તે આગળ બેન આવશે અડાલજ. તો ચલો ઘેર જઈએ. ઘેર જઈને પાછું જવાનું ફઈના ઘેર જઈએ.
હવે રસ પીવા ઉભા રહ્યા છીએ. શું જોવું? ક્યાં દેખ રહે હો? આ લાલ ગુમ કર્યું. બેહોશ હોય લે. તો આવી ગયા છીએ ઘેર. બા ઊંઘી નહીં ને? હા લે, હા આન લેવા આવી જો. બાની ખબર તો પૂછ. નહીં બા, શું જો મમ્મીને લે. હા, એ જવું નહીં?
જઈએ રે હાલો.
હા હા, લે હેડો. ઊભા થાવ તો હેડીએ.
મમ્મી તૈયાર કરતો, મમ્મીને તૈયાર કર, છોકરો લઈ
લે હેડો. હું ચોટલો તૈયાર કરું. માસી, આશીષભાઈ, માસીને બોલાઈ આવો. જાઓ ધાબા ઉપર કે જોધપુર જવાનું જાઓ. તો હારા ચાર થયા. હા લે હેણો. હો લે હેણો, જવું નહીં પાર મેલો હેણો. કેટલા વાગ્યા ભાઈ? હું
હવે વનને મારા ઓલે મોકલી કે
હવે તમારે વેવાણે મોકલી.
મારો ઓલે
અને લેવા જઈએ તો કેરીઓ મોકલાય.
કે આટલી બધી
તાન થોડી પેલા ઘેર હાલ દઈશું, થોડી આપણે.
બહુ મૂકવાની હતી.
લ્યો, ધોઈ કઈ એમનેમ.
બે બે ત્રણ પાણી ધોઈ. કોક આવે તો ટોકા જામે.
હે તાન ઠેકોણો જો મેલવાનું હોય ઈ જ મેલ લે ને હાથી. લેણો ભાઈ, તૈયાર તો જવું નહીં.
અમે તૈયાર જ છે, ગાડીમાં જ બેસવાનું.
કાકા કોફી પી લે એટલી વાર. લેણો માસી પાર મેલો, તમાર બેની જ વાત જોવાય.
હાલે તાર પપ્પા નાનું.
અરે ઊભું હો.
એટલે હું પકડી લઉં
ચાલો, એ તમાર બહેનોની લાલચ હોય એટલે એવું હોય.
હો, બૈરા લોખંડ ના હતા. કેવો સપા.
લેણો તો 5 વાગે હે ને, હવે નીકળ્યો આ બધો ઘરનો.
ફરી એવી
કાકા, હું અને એનો બધો ઘેર પપ્પા, દાદા અને છોકરો બધો ઘેર, મની બધો.
મારા મમ્મી.
એટલે અમે જઈએ, ખાલી જેવી એકલો હંગાત. હા, તો ચલો જઈએ હવે ફઈના. તો કાકા એમનો ફઈ હે, પણ અમે બધો ફઈ કહીએ પાછળ અમે બધો. તો ચલો જઈએ હવે. અહીંયા ટ્રાફિક જોર થાય, અહીં બધો ભેગો થઈ જાય. બાને તો જાય હ. આપણે જઈએ, પાર્કિંગ કરી દઈએ. સિટીમાં આવીએ એટલે પાર્કિંગની જફા બહુ. ચલો જઈએ હવે, પાર્કિંગ અહીં ચોક અમે કરી દઈએ.
250 બીપી હતું. આ બાપા, 250 બીપી અને નીચેનો 180 બીપી. તે પતિ ગયો પૌવા.
બાનાઈ 200 ઉપર હતું અને સુગર 500 ઉપર, બીપી અને સુગર બે.
સારું કરજો મને તો આ વખત તો પણ આ પહેલી વાર આવું થયું બીપીનું તો.
તા તમને હોજા આયા તા?
ના, પણ હોજા બોજા નહીં.
બાને તો પગે હોજા આવી જાય.
હા, એ જોયા ને મેં.
આર્યો પાહો બીજો પોપટ લાયા.
ના સર, એ જ છે. ચકલીઓ આલ દીધી કાલે. ભારતી બધો આવે ને બે ત્રણ વાગે તો.
અને આ
આ તો માર નોમ બોલતો તો હું હેરાન કરું ને એટલે ગારો એ બોલ હો.
અરે એ હા. ના હોય.
આવા નહીં બોલતો પણ બોલ.
છોકરો એ ગારો શીખવાડી દીધી હતી.
એ તો જતો રહ્યો, આ તો બીજો છે.
બીજો હ તાન
મેં આ તો
નામ દે તો.
ગારો દેતો તો છોકરો એ શીખવાડ્યું તું તે
બધા.
હા,
તાન.
આ તો અમુક ખબર પડે ને એવું બોલો, અમુક પોપટ ખબર પડે ને એવું બોલો.
એક પછી પેલી કૂતરી હતી ને જુલી,
હા ને.
ના, આ પેલો મુકુલ જેનો હતો, આ કોમલિયા પૈણા હતા, એવો કૂતરો મસ્ત હતો. કામ મિતુલ્યો ત્યાં ફોન કરીને બેહી જ રે બાથમાં ગાલી લગ્નમાં આવેલા ને તે આસુન જેવડો હતો મિતલો.
વ્હાઈટ કલરની કૂતરી હતી નેની.
એ તો ટીનાને ખબર.
કોમલિયા પૈણા હતા. વાપરી ના કઈ બસ ઊભા થયા.
બે
સીધો રે ને કે સીધો રે.
બસ ઊભા
એ તો ધ્રુવીને હાથમાં રે, ધ્રુવી કાઢ એને પપ્પી બપ્પી બધું ધ્રુવીને કરો.
બસ ના ભરારું.
એટલે જેમ ભરવું હોય એને તો ભરે, એને જ નહીં ભરતું. કોઈક નવરાવાનું, ખાવા પીવા બધું એને મૂકવાનું.
બસ.
મસ્ત.
એ
પછી જોઈએ ને એટલે હમણાં હદમાં લઈ ને પછી.
હાથે હાથે પકડીને ભરવા જાય બસકું.
બસ બરાબર હાથે પકડી.
ડાયરેક્ટ ચોચ નહીં લાવતો.
અરે
બા બા
જે જોતું હોય તો જોવન તારું
લેજો મેલાજી.
બા તો પણ અહીંયા પવાલું ભરીને બેહી જો ખાવા.
આ ગરમ છે ને.
આ લઈ લ્યો.
સર, અંદર કબાટમાં હે લાકડાની, પણ મેં કદાચ તમારે મોટી લેવી હોય તો.
ના, બસ એવું.
કાયમ બેહી હે ને લઈને એટલે.
અહીંયા પોણી ભરીને બેહી જોયું બા.
તું બે છે ને.
હા, લેણો બેજો બેજો ખાઈ લ્યો.
લે મેલાજી, આ બાના આપજો તમે તો.
આ શાક મમ્મીને આપજો હો, ટમેટાનું.
લે મૂકી.
ચલો ખાઈ લઈએ. એ રહ્યું ટોમેટા વગરનું તારું અલગ.
અલગ બનાવી.
આ વાટકામાં.
ચલો ખાઈ લઈએ એમાં.
ચમચી. આપણા અમદાવાદી પેલો શું કહેવાય એ રહેશે.
હા, બેઠા છીએ.
પેલા રમણભાઈ છોકરો નહીં.
ડબોરા રે.
હા,
હા, તમે એટલા પપ્પા 3 વાગે આગળ ગયા.
રમણભાઈ બધો જાય. તો ગમે ઘણો જાય શનિવાર રવિવાર. હા, શનિવારે.
તો વાગી ગયા હા 8 અને હવે જઈએ હે ઘેર. એના તો અહીં જવીરને ફાઈ ગયો.
ટાટા કે નહીં જવું તારા. ટાટા કે ટાટા. જયવીર.
આ એ રહેવા પછી આમ મેલા આટલું થાય તો કરજે ને કાંઈ.
હાલ હું પૂછી દઉં હું.
બે તમ તો બારીની બાજુમાં હતો નહીં. ટાટા કે દે ડબો. એ આ બાજુ.
જયવીર, જયવીર,
આવજો ભાઈ.
આવજો.
હું પૂછીને તો ફોન કરીશ.
હા.
ચલો જઈએ હવે ઘેર.
આવજો.
તો દાદા જઈને આયા તો ના જોધપુર. તમારે જેવું જ છે ફઈ નહીં. બીપી 200 ઉપર હતું, બીપી વધી ગયું તું. તમારે વધે જ છે, તમે દવા રેગ્યુલર પીતા નહીં. તમને એક દવા આલા ને એટલે તમે એક દારો પીવો પછી બંધ. એટલે ખાધું બાકી હ? એ આશીષભાઈ ખાધું? <laughs> હું કોક લેતા આવો, ફોન કર્યો હોય એટલે લેતા આવો. ઓમ કોમ ના હોય ને, ઓમ ફોન કર કર કરો હોતા ના કરે. હા આવો, સુમીભાઈ આવ્યો છે.
આ જો હેના પપ્પા લાયેલા હતા સાયકલ એટલે પૈસા બી આવું.
<laughs> બા, હું મઢે જતા હું હો ને. લેન તારા આવું મઢે આવના હે? હા, જતા. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. કેટલા વાગ્યા? 9. તો આવીને દર્શન કરીએ, થોડી વાર બેસીએ. મન તો કર, ચાલો જાતે કરી લીધો. દીવા શિખર ખિસાઈ કર્યા છે કે નહીં? કાકા કરવા આવશે જ હવે. કાલે એવું થયું, કાલ રોધી જઈએ હતા ને, કાલે આટલા વાગે જ આવ્યા હતા. કાકાએ આવીને દીવા નહીં કર્યા. ચલો બેસીએ થોડી વાર, પછી જઈએ દર્શન કરીએ. તો મઢે તો આવી ગયા છીએ ઘેર. આ તો હેડવાય નહીં દેતી, ધક્કા મારે. ખાધું તમે બધા? શું બનાવ્યું તું?
દૂધી અને ખીચડી.
વાહ. અમે બટાકા ખાધા, દાળ ભાત.
પેલા ઘેર જાઉં સોમી બોલ ના આપે.
સુમીભાઈને ઘેર જો
હવ.
લઈ લો હણો, પેલા ઘેર હાલ દઈએ. તનુન ઘેરથી આવી શેઠા કેરી. આહા હા હા, અલે અરે હાંસીઓ.
એ મિત્તુલા, અમન ઉપરના પલંગમાં કેટલા બધા પૈસા મળે જો.
આય હાય હાય, પપ્પાના હશે તમારા.
ના, કોઈના.
બતાવજે, નકલી લાગે મને તો.
એ કોઈના નહીં.
તો
અમન મળ્યા.
હા, તું બોલ, તું બોલું. અહીં તો બાપા નજીક જ છે માર ફાટક, જો હે ઘરના આગળ જ ફાટક.
Good morning.
અત્યારમાં હતું હે ગુડ મોર્નિંગ.
અરે તો ગુડ નાઇટ હાલી. Good night. આ મારું બંકો છે.
આ બાજુ દૂધ ઉભરાયું. વાહ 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 વાહ.
વાતો કરવા તો નહીં આવી ગયો.
તું વાતો કરું, તારું દોન નતું. પેલા ઘેરથી તો આવી ગયા ઘેર.
અમારે તો વ્લોગ જોવા આશીષભાઈ એમનો ને એમનો. <laughs> યે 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 <laughs> યે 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 રિયા લે આશીષ તો ચોય જવું નહીં. ચો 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 દવા પી લો હળો. એક જ છે ગોળી ને એની ચકરી એક જ છે.
હોય ને રાતવાળી
એક જ છે. આ દવા ઈ ચમનું રે આજ. આજનો દારો ઘરી તે આમ એવું લાગે હતા ને તકલીફ કઈ ગેસ કઈ એવું કોઈ પેલી દવા જેવું તો નહીં થતું ને ઝારા થયા હોય એવું કોઈ નહીં ને? બસ તાન ઊંઘ્યા તા ના હો ને પીવું હો? ઊંઘ્યા તા.
ઉપર જઈએ હો.
તો આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.